મારું નામ એ એસ એન્ડ કોન્ટ્રાક્ટર છે હું નારોલ પોલીસ સ્ટેશન સિટીમાં કામગીરી કરું છું અમારા ત્યાં એક ભાઈનો ફોન આવ્યો હતો કે આપણા ત્યાં ટાઈમથી બે ડ્રેસ છે કે છે કોઈ આગળ પાછળ નહીં અને એ સુતેલા ને સુતેલા જ છે અને એમની અત્યારે તબિયત બહુ ખરાબ છે એમ તો અમે પછી જોવા ગયા કે ચલો સિનિયર સિટીઝન નું કામ છે તો આપણે જોઈએ કે મારીની તબિયત કેવી છે અને એમને શું હેલ્પ કરી શકીએ અમે તો પછી અમે ગયા ત્યાં અને જઈને અમે જોયું તો દાદીની હાલત બહુ ખરાબ હતી કેમ કે જે તે ટાઈમ પર એ પડી ગયા હતા અને એમના મળકા ખસી ગયા હતા અને એ ઊભા થઈ શકે એવી કંડિશન હતી નહીં એમની પછી દાદીની જોડે વાતચીત કરી કોન્ટેક કર્યો ડોક્ટરનો આગળ એમણે થોડી દવાઓ કરાવડાવી હતી તો અમે પછી એ ડોક્ટરનો કોન્ટેક કર્યો ડોક્ટરનો કોન્ટેક કર્યો એટલે ડોક્ટરે કહ્યું કે આપણે ઓપરેશન તો કરી શકીએ છીએ પણ આમાં થોડી ક્વેરી આવી શકે છે કે કંઈની થઈ થઈ શકે છે દાદીને તો એની જવાબદારી કોણ લેશે એમ પછી જે તે ટાઈમ પર અમે જવાબદારી લીધી કે જેની થાય તો અમે છીએ એના માટે અને અમુક જે ડોક્યુમેન્ટ્સ બનાવવાના હતા જે તે ટાઈમના એ ડોક્યુમેન્ટ્સ બનાવડાયા અને પછી દાદીનું ઓપરેશન કરાવડાયું અમે દાદીનું ઓપરેશન સક્સેસફુલ ગયું અને ઓપરેશન કર્યા પછી દાદી બે ત્રણ મહિના સુધી ઘરે બેડ રેસ્ટ જ રહ્યા એમની સાર સંભાળ માટે આપણે એક બેનને રાખ્યા હતા જે એમના ઘરે જ રહે અને એમની આજુબાજુમાં જ રહે અને એમની સાર સંભાળ રાખે અને પછી થોડા ટાઈમ પછી હું જે ત્યારે હું જ્યારે એમને મળી હતી ત્યારે મેં એમને એક પ્રોમિસ માગ્યું હતું કે જ્યારે તમે સાજા થઈ જશો પછી હું તમને વૃદ્ધાશ્રમમાં મૂકવાઈશ કેમ કે તમારી આગળ પાછળ કોઈ છે નહીં અને અમે બી એઝ અ પોલીસ ઓફિસર તરીકે સી ટીમ તરીકે અમે એટલું બધું તમારી ઉપર ધ્યાન ના આપી શકીએ જેટલું તમારી જોડે રહીને વૃદ્ધાશ્રમમાં આજુબાજુમાં તમારી જોડે જોડે દાદી એ વખતે એગ્રી થઈ ગયા હતા કે ચલો હું સારી થઈ જઈશ તો હું વૃદ્ધાશ્રમમાં જઈશ એમને હમણાં બે મહિનાથી દાદી વૃદ્ધાશ્રમમાં એમને મોકલી આપેલા છે દાદીને અને અત્યારે આ રીતે અમને મળતા હોઈએ છીએ એમને અને અત્યારે દાદીની તબિયત બહુ સારી છે અને અત્યારે વૃદ્ધાશ્રમમાં એમને બહુ કેવું કે સારું છે હવે ફેમિલી વાળું વાતાવરણ થઈ ગયું છે અને એમને મજા આવી રહી છે આ અમને કેટલા ઓપરેશન છે કેટલા કલાક ઓપરેશન ચાલ્યું ગયું એમના ટોટલ નવ ઓપરેશન થયા છે ત્રણ મળકાના ત્રણ ગાડીના અને બીજા ત્રણ અલગ એ રીતે એમના ટોટલ નવ ઓપરેશન થયા છે ને ઓપરેશનમાં કેવું છે એમનું ઓપરેશન છ કલાક ચાલ્યું હતું એ ઓપરેશન કર્યા પછી બી કેવું થયું છે કે એમને ત્રણ વાર ફરીથી ટાંકા લેવડાવવા પડ્યા છે કેમ કે જે ટાંકા એ જે પાછળ બેક સાઈડમાં લીધેલા છે ને એટલે એમનું હેવી બોડી છે તો એ જાય ને તો એ ટાંકા ખુલી જતા એના લીધે કેવું સૌ છે કે એમને ઘણી વાર ઓપરેશન કર્યા પછી બી એમનો હોસ્પિટલાઇઝ કરેલા છે એમ પણ અત્યારે એકંદરે કેવું કે પહેલા જે બેડ રેસ્ટ હતા ને એના કરતા અત્યારે કન્ડિશન બહુ સારી છે એટલીસ્ટ બેસી શકે છે એમ કોઈ એના ઉપર એ કેવાય ને ડિપેન્ડન્ટ નથી કે ભાઈ તમે મને ઉભા કરો તો હું ઊભી થઉં એવું નથી અત્યારે એમની જાતે ઉભા થઈ શકે છે એમ નારોડ પોલીસ સીટીમાં એમને મદદમાં એવું છે કે પહેલા તો એવું હતું કે એમની આગળ પાછું કોઈ હતું નહીં એટલે કે કોઈ સાથ પકડનારું નતું કે ભાઈ કોઈ હેલ્પ કરવા માટે પૈસાની એવી તો હેલ્પ એમની રીતે બી થઈ છે એમની જોડે પૈસા હતા ને આપણે હેલ્પ કરી છે પણ કેવું છે કે એમને એક સપોર્ટ જોઈતો હતો કે મારી જોડે કોઈ હોય અને મારી જોડે કોઈ બેસી ને તો કેવું કે ડોક્ટર સારી રીતે કામ કરી શકે કે એમનું જે ટ્રીટમેન્ટ કરવાની છે સારી રીતે થઈ શકે એને ટ્રીટમેન્ટ કરાવવા માટે આપણે હેલ્પવુસ થયા છે એમને કે એમને ઉપા કરવા માટે હેલ્પ થયા છીએ આપણે